રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ જરા જોઈને રાજી થાવ. રામે દીધો છે રૂડો રોટલો. મમ્મી, એ મમ્મી. હા, બોલ ને બેટા, શું કામ છે? આમ જો બા, આખા ઘરનું કામ પડ્યું છે અને આ મારી દેરાણી ભીખી કોણ જાણે ક્યાં હશે, ક્યાંય દેખાતી જ નથી, જોવો ને. ભોલી, તું શું કામ એની ચિંતા કરે છે? તું મોટી છો ને બેટા, તું જેઠાણી છો, તો એને નાની સમજીને તારે છે ને માફ કરી દેવાય. હા મમ્મી હો, આ નાની નાની કરીને જ ચડાવી છે તમે. પહેલેથી એને દાબમાં રાખી હોત ને તો આ દિવસો મારે ન જોવા પડત, સમજ્યા? બેટા, તું ક્યારેક હું બોલી જાસ ને તને કઈ ખબર જ નથી રહેતી. હા, હું તો હાવ ગાંડી જ છું. અમે બે માણા ગાંડા જ છીએ, તમે બધા જ ડાયા છો. હા, તમારા દીકરાને મુંબઈ બેઠા બેઠા કમાણા કરે ને અહીંયા પૈસા મોકલ્યા કરે ને અહીંયા હું ઢહડા ઢહડું ઘરના. એટલે બેટા ભોલી, તું શું કહેવા માંગેસ? જરાક ચોખવટથી વાત કર તો ખબર પડે. ઈસ કે તમારા દીકરાએ કઈ ઠેકો નથી લઈ રાખ્યો, ભીખાભાઈને કયો કઈક કામમાં મળે. આ બેટા, તું જરાક વધારે પડતું બોલશો હો. હા, હું તો સાચું કહું, તમને વધારે પડતું જ લાગે ને, કડવું લાગે તમને. એક દીકરો કમાણા કરે ને ઘર હકાવ્યા કરે ને બીજો દીકરો છે ને મફતના રોટલા ખાધા કરે. એ ઈ કઈ મફતના રોટલા નથી ખાતો હો ભીખો, એ કમાય છે પણ થોડુંક ઓછું કમાય છે, તેમાં શું થઈ ગયું? કમાય તો છે જ તે ને. તારી હારે કોણ માથાકૂટ કરે ભોલી? હાલ, હું તો જાઉં છું મંદિરે. હા, જાઓ જાઓ, અહીંયા મારી હારે માથાકૂટ કરી બાંધ્યા, હવે હું ભગવાન હારે બાંધવા જાઉં, જાઓ. હા મમ્મી, શું કરે છે તું? આ તારો ફોન આવ્યો તો મેં કીધું લાઈ વાત કરી લઉં. હું જો ને બસ ઘરનું કામ પતાવી નવરી થઈ. તમે શું કરો છો? ઠીક, બેઠા એમ ને? હા હા હા, તે કાંઈ વાંધો નહીં. હા હા મમ્મી, હવે તમે ક્યારે અહીંયા આવવાના છો મારા ઘરે? હું અમે આવી એમ? હા, તો જોઈ લો ને, હું ભીખાને વાત કરીશ ને તો અમે બે આવશું ને, હો ને મમ્મી? હા મમ્મી, સારું, હાલો તો મૂકું હો મમ્મી. લે ભાભી, તમે ક્યારે આવ્યા? મારું તો ધ્યાન નહીં. ધ્યાન ક્યાંથી હોય, ફોનમાં હો તો પછી. તાર મમ્મીનો ફોન હતો એમ ને? એક કામ કર ને, તમારે બેયને ન્યા જાવું એન કરતા તારા આખા ઘરને જાય બોલાવી લે ને, તાર મમ્મી પપ્પાને ને બધાયને. કેમ ભાભી એમ બોલો છો? તારે આખો દી ફોનમાં જ વાત કરવાની છે, તો એની કરતા અહીંયા તેડાઈ લે, પછી વાતું કર્યા કરજો મા દીકરી બે, બીજું હું?
આ તારું કામ મન તો ક્યાંય નથી લાગતું કામમાં, એકે કામમાં ધંગધડો ન હોય બોલ તારા. એટલે જ કહું છું કે તાર માવતરિયાને અહીંયા બોલાવી લે, બીજું હું. ભાભી, તમે જે કેવું હોય ને એ ચોખ્ખું કહી દો. આમ તમે ગોળ ગોળ વાત કરો ને એમાં મને કઈ સમજ ન પડે હો. હા તો જો ચોખ્ખું કહું છું, આ ઘરના બધા કામ પડ્યા છે ને તું અહીંયા ફોનમાં ચોટી છો, એ સારું લાગે છે કઈ? ઘરના બધા કામ પતાવીને પછી ફોનમાં વાત કરીને તો કોઈ ના પાડે તને? અરે ભાભી, પણ હું બધા ઘરના કામ પતાવીને પછી જ તે બેઠી છું. લાગે છે તમે કોઈ વાતમાં સમજવાના જ નથી ભાભી. તે નો જ સમજુ ને, આ મને પેટમાં બળતરા થાય નકરી. આ મારો ઘરવાળો મુંબઈ કાયમા કરે ને તમે અહીં બેઠા બેઠા બધા ખાધા કરો તો નો થાય બળતરા? આ મારો ઘરવાળો છે ને એ રળે જ છે, ભલે ઓછું રળે છે પણ ઘર તો હલાવે જ છે ને. એમ તમે કાંઈ એવું ખોટું ન બોલો હો ભાભી. એ 20,000 એનો પગાર છે, તો એમાં હું ઘરના ખર્ચા ઉપડે? બહાર જઈને મોટી મહેનત કરે ને તો ખબર પડે, મોટો ધંધો કરે તો કે કેમ ઘરના ખર્ચા ઉપડે છે. આ ભીખો જેટલું રળે છે, ભલે ઓછું રળે છે, પણ ઘરમાં મદદ તો કરે જ છે ને ભાભી. હવે એને કઈ થોડા મારે બારગામ કે મુંબઈ કે બીજે ક્યાંય મોકલી દેવાય? જે છે એ અહીંયા છે. બસ વો હવે ભીખાના ગુણ કઈ ગાવાના નથી મારી મોઢે. હા, મને ખબર જ છે કોણ કેટલું રળે છે ને કોણ કેટલું શું કરે છે. હાલ ઊભી થા, હવે કામ કરવા માંડ ઘરનું. હે ભગવાન, આમાં જેઠાણીને હું કઈ રીતે સમજાવું? કોઈ વાતમાં કઈ માનતા જ નથી. શું કરવું મારે હવે? બસ તમારે તો હરી ફરીને અહીં બાકડે વયું આવું. ઘરના કોઈ દી કઈ વિચાર કર્યા?
પણ હું થયું છે કાંઈ માંડીને વાત કરી તો ખબર પડે ને.
આ બે વહુ હેવ્યું બાંધે છે ને કે વાત પૂછોમાં. હવે મારે શું કરવું ઈ મને કયો.
આ છે ને ઓલી મોટી વહુનો બહુ ઉપાડો છે ભોલીનો, એ મને ખબર છે.
એ એનો ઉપાડો છે ને ભોલીનો, એટલે જ તમને કહું છું કાંઈક હવે કરો. ઓલી નાની વહુને ભીખીને બિચારીને રોજ હેરાન કરે છે, શું કરવું મારે બોલો લ્યો.
પેલા છે ને આપણે એને સમજાવી બેહીને, બીજું તો શું કરવું?
કેટલી સમજાવવી પણ કાંઈ માનવી જોવે ને. ઈ કઈ નાની કીકલી છે હવે તે ખબર ન પડે કાંઈ?
એને છે ને પ્રેમથી સમજાવાય, પ્રેમથી સમજાવી જોઈએ એકવાર, બીજું તો શું કરવું? એ હું વાત કરીશ બે વહુ વારે, તું છે ને કાંઈ બહુ રાયડું ન પાડતી હો.
એ હું તો રાયડું નથી પાડતી, પણ ઈ બે રાયડું પડે ને તે ગામ આખું સાંભળે. નથી સારું લાગતું આ કાંઈ.
જો ઘરમાં છે ને શાંતિનો માહોલ રખાય ને શાંતિથી જીવાય.
એ મારા બાપ, મારે શાંતિથી જ જીવવું છે, પણ આ જીવવા દે તો ને.
મને લાગે છે કે મારે મુંબઈ ભોલાને ફોન તો કરવો જ પડશે. એને કહું છું કે જો અહીંયા ભોલીને ન ફાવતું હોય ને તો તું એને મુંબઈ તેડાવી લે, બીજું તો શું કરવું?
તો ક્યારે ફોન કરશો હવે? કરો ને ફોન. ઓલી નાની બાઈ વહી જાય પછી તમે એને ફોન કરશો?
નાની વહુ બિચારી ડાય છે, પણ હવે મોટીનું જોઈને એ બધું હવે શીખી ગઈ છે બાત, શું કરવું? એટલે ભીખા નહીં, મારે સમજાવવો પડશે. હવે આમ નમ તો ક્યાં સુધી હકારવું? બોલ લે ગોબરી.
એ તમે જ્યાં સુધી ધ્યાન નહીં આપો ને ત્યાં સુધી બધું આમનામ જ હાલવાનું છે. તમે કંઈક બોલો તો કંઈક હવે સુધારો આવવો હોય તો આવે.
હવે બાપા તું શાંતિ રાખ ને તો હારું હો ગોબરી. હું કંઈક હવે વિચારું છું કે હું કરવું આમાં એમ. આખો દી બસ બક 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 બક, તારો તું મોઢું નથી દુખતું બાપા.
હા, ભગવાને મને ક્યાં મગજ જ આપ્યું, બુદ્ધિ જ નથી આપી, એટલે મને તો કઈ ખબર જ ન પડે. તમારી હારે તો વાત કરવી છે ને બેકાર છે. મને એમ થયું કે હાલો વહુ બે બાધે છે, તમને વાત કરું, તો તમે તો ઉલટાને મને એવું ખીજાવા માંડ્યા. શું કરવું મારે?
તે તારથી એક કે વહુ નથી માનતી બેમાંથી એક કે તો મને કે.
એ મારથી નથી માનતી એટલે તો હું તમને કહું છું, મારથી માનતી હોય તો હું તમને કહેવા થોડી આવું બાપા. ભીખી, બની ગયું જમવાનું કે? હા ભાભી, જમવાનું તો બની ગયું છે, પણ હું તમને શું કહેતી હતી, થોડું કરિયાણું હજી લાવવું પડશે હવે હો, ખૂટવા આવ્યું છે. ભીખી, હું આ એક મહિના પહેલા તો બધી વસ્તુ લાવી હતી, તો એક મહિનો તો તારે હલાવવું પડે ને. ક્યાં ગયા બધી વસ્તુ? ઘડીકમાં ખૂટવાડી દેશો તું. ક્યાં ગયું એટલે ભાભી, તમને નથી ખબર કે ઘરના બધા ખાય છે અને હમણાં બાની તબિયત સારી રહેતી નથી, એટલે દરરોજ દાળ ભાત બનાવું છું, તો પછી વસ્તુ તો ખૂટે જ ને. ભીખી, તું છે ને 3 જણાને જમવાનું હોય તો 15 જણાને જમવાનું કર, પછી તો આવું જ થાય ને, કરિયાણું ખૂટે જ તે ને, ક્યાં જાય? થોડુંક ધ્યાન રાખવું જોવે, થોડીક કરકસર કરવી જોવે, પણ એવું તો કાંઈ બેનને કરવું નથી. ભાભી, જમવાનું ઓછું બને તોય મારો વાંક ને વધારે બને તોય મારો વાંક, હવે મારે શું કરવું એ તમે મને કયો. ભીખી છે ને બધી વસ્તુનું માપ કાઢી લેવાય કે આટલી વ્યક્તિને આટલી જ વસ્તુ જોશે, એમ પછી રસોઈ કરાય. આ 30 દિવસનું તે 15 દીમાં ખૂટવાડી દીધું, હવે કઈ રીતે બધું ભેગું થાય કે લે. તો ઠીક છે, હવે એક કામ કરો ભાભી, રસોડાનો વહીવટ છે ને તમે કરો અને બહારનો વહીવટ હું કરીશ, બરાબર? આહા હા હા, મોટી આવી વહીવટ વાળી. ધણી મારો કમાય છે, પૈસા મારો વર મોકલે છે અને વહીવટ તારે કરવો કા?
વાતે વાતે તારો ઘરવાળો પૈસા નથી કમાતો, તારો ઘરવાળો પૈસા નથી કમાતો, એવું હું કામ કરો છો? વચ્ચે વચ્ચે એને હું કામ લાવો છો? એક તો વાંક તારો છે, વસ્તુ બધી તે ખૂટવાડી દીધી અને ઉપરથી મને સલાહ દેવા છો એમ. એ જેટલી વસ્તુ હોય ને એમાં એડજસ્ટ કરતા શીખો. જ્યાં સુધી આ મહિનો પૂરો નહીં થાય ત્યાં સુધી બીજું કરિયાણું નહીં આવે, સમજ્યા? હા હારું, જેટલું કરિયાણું છે એટલું જ ખાવાનું બનશે, પછી ખાવાનું નહીં બને ભાભી. બીજું તો હું એ રસોઈ ન કરવી હોય ને તો ઠેલા ભરો ને ઉપડો તમારા માવતરના ઘરે, ને તારા વરને લેતી જાજે, એટલે મારે અહીંયા બે જણાનું કરિયાણું બચે. હું વહી જઈશ ને તો બધું કામ તમારી ઉપર આવશે હો, ઈ પાછા સમજી લેજો. ભીખી, તું એમ કેમ સમજશો કે તું નહીં હોય તો મારું બધું અટકી જાય? હું એક કામ વાળી રાખી લઈશ, રસોઈ વાળી રાખી લઈશ, બોલ. આ તમારે બે માણા પાછળ જેટલા પૈસા વાપરું છું ને એટલા હું કામ વાળીને આપીશ ને તો કામવાળી કામે કરશે ને તારી જેમ હામુય નહીં બોલે. ભાભી, તમે જરીક બોલવામાં ભાન રાખો હો, તમે મોટા છો, જેઠાણી છો, મારા કઈ સાસુ નથી, સમજ્યા ને? અને આ ઘરમાં કોણ રહેશે કોણ નહીં એ તમે નક્કી કરવા વાળા કોણ હે ભાભી? એ તારે આવું બધું ન સાંભળવું હોય ને તો ખાવાનું બનાવવા માંડ, મને ભૂખ લાગી છે, સમજી ને? એ તો હાથે બનાવીને જમી લ્યો ને, મેં કઈ આડા હાથ રાખ્યા છે અહીંયા રસોડામાં? એક તો કઈ કામ કરવું નહીં ને ઉપરથી મારી ઉપર ઓફ કરવો લે.
ભીખી બટા, તમે રોવોમાં રોવોમાં, તમારું દુઃખ હું સમજુ છું બેટા, આમાં તમારો કોઈ વાંક નથી, હું બધું જોવ જ છું બેટા.
પણ પપ્પા, મને ભાભી ઘડીએ ઘડીએ સંભળાવ્યા કરે છે ને ટોક ટોક કર્યા કરે છે ને એમ કહે છે કે તારા વરને પગાર ટૂંકો છે ટૂંકો છે, એમ જ કીધા કરે છે.
બેટા, મને બધી ખબર છે. એવું નથી કે ભોલો મુંબઈથી પૈસા મોકલે તો જ તે ઘર હાલે. મારો ભીખોય રળે છે, કઈ નથી રળતો એમ થોડું છે. બટા, આનો કંઈક રસ્તો કરશું હવે. હું મુંબઈ ફોન કરું છું ભોલાને, જોઈએ હવે શું થાય છે.
પપ્પા, મને એમ કહી દીધું કે તું તારે પિયર વહી જા, બોલો લ્યો.
અમે બે જણા હજી સુધી કઈ બોલ્યા નથી ને બેટા, એટલે એ મોટી વહુ અમારો છે ને લાભ ઉઠાવે છે. બટા, હું બધું સમજુ છું, તમે રોવોમાં. હું હમણાં છે ને ભોલી વહુને બોલાવીને કહી દઉં છું હો. જાઓ તમે છે ને આરામ કરો ને કામ હોય તો કામ કરો. મોટી વહુ, એ મોટી વહુ, અહીંયા આવો તો જરાક.
શું છે પપ્પા, હું આટલી બધી રાઈડ ઉપાડો છો?
જો બટા, તમે જે કાંઈ કરો છો ને એ બધું આ ખોટું છે. તમે કાંઈક સમજી વિચારીને કાંઈક કરો.
હું ખોટું કરી રહી છું, કયો તો મને?
આ નાની વહુને તમે વાત વાતમાં મેણા ટોણા મારો છો ને ન કહેવાનું કહો છો, આ બધી કઈ સારી વાત નથી હો.
હા ઠીક, તો નાની વહુ તમને મેળા ને તમારે કાન ભંભેણી કરી છે હે ને? બધી વાત કરી છે હે ને?
હા તો વાત તો કરે જ ને લે. હું એનો સસરો છું અને બંને વહુનો હરખો અધિકાર છે મારી ઉપર હો.
બંને સરખી હોય ને તો તમે મને અહીં બોલાવીને વઢો નહીં. તમારે છે ને બેયની વાત પેલા સાંભળવી જોવે, બે સિક્કાની બેય બાજુ જોવી જોઈએ, પછી ખબર ખબર પડે કોણ સાચું છે ને કોણ ખોટું છે.
મોટા વહુ, મોટા વહુ, હું તમને વળતો નથી, ખાલી સમજાવું છું બાપા, સમજાવું છું, કંઈક સમજો.
તમે સમજાવો નહીં ને તોય મને બધી સમજ પડે છે, બરાબર? અને તમે ખાલી નાની વહુને એટલું કહી દો કે મારો વર વધારે કમાય છે, એનો વર ઓછું કમાય છે, તો ઘરનું કામ બધું એને જ કરવું પડશે.
જોવો ભોલી વહુ, આપણે છે ને એક સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, બધા ભેગા રહીએ છીએ, એટલે ભેગા રહીએ ને તો બધાને હળી મળીને રહેવાનું હોય, સમજ્યા? કોણ વધારે કમાય છે, કોણ ઓછું કમાય છે, કોણ વધારે કામ કરે છે, કોણ ઓછું કામ કરે છે, એવું બધું આવવું જ ન જોવે. અને તમારે છે ને મોટા છો, તમારે બધું ઢાંકી દેવું જોવે. કાંઈક ઉઘાડું પડતું હોય ને ઘરનું તો તમારે બધું ઢાંકી દેવું જોવે, એમાં મોટી સમજણ કહેવાય.
સંયુક્ત કુટુંબમાં છે તો ખર્ચામાંય બધાને ભેગું થવું જોવે ને પપ્પા.
હા બાપા હા, ભોલો વધારે કમાય છે તો મોટા ખર્ચા હોય એ ભોલો કરે, અને ઘર તો ભીખો હલાવે જ છે ને નાનો, એ નથી હલાવતો એવું થોડું છે, ઘરનો ખર્ચો તો બધો એ જ કરે છે.
ઘરનું સંચાલન કરતા તો આવડતું નથી. 30 દિવસનું કરિયાણું ભરીને આપો તો 15 દીમાં પૂરું કરી દે, બોલો. લાઇટ બિલ 4-4 5-5 હજાર આવે છે. મેડમને એસી વગર તો ઊંઘ નથી આવતી, બોલો. અને હું બોલું તો બધાને ખોટી લાગુ એમ જ ને?
જો મોટા વહુ, તમે નાના વહુને કીધું ઘર છોડીને વયા જાઓ, આ નિર્ણય તમારે નથી કરવાનો. અમે વડીલો બેઠા છીએ, અમે બધું એને જે કહેવું હશે એ કહેશું. તમારો અધિકાર નથી એને કહેવાનો કે ઘર છોડીને વહી જાય એમ.
હા સાચી વાત છે પપ્પાજી, ઘર છોડીને એને નહીં, ઘર છોડીને તો મારે વયું જવાની જરૂર છે, કારણ કે વાંધો તો બધો મારી હારે જ છે બધાયને.
જો બેટા, આ વાત વાતમાં વારો તારો કરશો ને તો આ ઘર નહીં હાલે બાપા. સંયુક્ત કુટુંબમાં રહેવું હોય થોડુંક સહન કરવું પડે, થોડુંક જાતું કરવું પડે, એવું બધું કરવું પડે બેટા. જો તમને અહીંયા ન ફાવતું હોય તો તમે ભોલા આગળ જઈ શકો છો બાપા.
હું હમણાં ભોલાને ફોન કરું છું, બરાબર?
હા, કરી જ દ્યો પપ્પા, ફોન કરી જ દ્યો.
હવે તો મારાથી આ સહન નહીં થાય, મારે ફોન કરવો જ પડશે ભોલાને. આનો રસ્તો તો કાંઈક કરવો જ પડશે, ના છૂટકે મારે ભોલાને ફોન તો કરવો જ પડશે. આ ભોલાને ફોન કર્યો પણ એ તો જેલમાં છે, એને તો કાંઈક ન્યાની સરકારે જેલમાં પૂરી દીધો છે. હવે શું કરવું? ચોરીના આરોપમાં પૂરી દીધો છે. ચોરી તો એને કરી નથી, પણ હવે નિર્દોષ છે, પણ હવે એને છોડાવવા માટે તો કંઈક કરવું પડશે ને. ત્યાં તો મુંબઈમાં કોઈને ઓળખતાય નથી, હવે કે શું કરશું, કેમ એને છોડાવશું?
પપ્પાજી, હું ચિંતામાં છો તમે?
આ જો ને, ભોલાને કંઈક આરોપસર જેલમાં પૂરી દીધો, હવે મારે શું કરવું? ને આપણે કોઈને ઓળખતાય નથી.
કાંઈ નહીં પપ્પાજી, ને અમારા કાકાનો દીકરો છે ને, એને હું કહીશ, ત્યાં જઈને એને છે ને જામીન આપીને છોડાવી દેશે. તમ તાર હો, ચિંતા કરો માં.
વાહ ભીખી વાહ, તારી ઉપર આટલો જુલમ કરે છે તાર જેઠાણી, તોય તે ભોલાને છોડાવ્યો. શાબાશ છે બેટા, શાબાશ.
ભીખી બટા, તું બહુ ડાય છો અને બહુ સમજુ છો. હવે મારે તને તો શું કહેવું, આ મોટી વહુ છે ને એનું તારે કાંઈ ખોટું ન લગાડવું હો બાપા. આ તમારે ખોદણી જ કરવી હોય ને મારી, તો મારી સામે બેહીન કરો તો તમને ખબર પડે.
બસ વહુ બસ, તમને કઈ ખબર છે ભોલાની? ભોલાને ત્યાં પૂરી દીધો તો નાની વહુના ભાઈએ જઈને છોડાવ્યો. તમે એટલું એટલું એની માથે કરો છો તોય એણે એને છોડાવ્યો ભોલાને. બોલો હવે તમે ડાયા કે ઈ ડાયા?
તમારે બહુ રાણીની જેમ રહેવું છે ભાભી, પણ તમે કોઈ દિવસ મારા જેઠને પૂછ્યું કે ત્યાં શું કરો છો હું નહીં, કોઈ દી સંભાળ લીધી? બે ઘડી કોઈ દી એની એની હારે પ્રેમથી વાતેય કરી છે? બસ પૈસાના જ તમે ધણી, બીજા કાંઈ નહીં. હવે સાચી વાત છે હો મમ્મીજી, પપ્પાજી, ભીખી, હવે મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, મને માફ કરો બાપા, મને માફ કરો. હવે હું કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું ને સંયુક્ત કુટુંબમાં કોઈ દિવસ ભાગલા પડાવવાનો પ્રયત્ન નહીં કરું. મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.